Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ગરમીની મોસમમાં ખાવાતી ઠંડી ઠંડી મટકા આઈસ્ક્રીમ. તમે બહાર લારી પર કે તમે રેસ્ટોરન્ટમાં ખાધી હશે, પણ તમે ઘરે આ રીતે મટકા આઈસ્ક્રીમ ઘરે બી બનાવી શકો છો, જેને મટકા કુલ્ફી બી કહેવાય છે. એવી રીતે બનાવવાનું એ બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. તો સૌથી પહેલાં મટકા આઈસ્ક્રીમ કે પછી કુલ્ફી બનાવવા માટે તમારે એની બધી તૈયારી કરી રાખવાની જરૂર પડશે. તો સૌથી પહેલાં અહીંયા તમારે ડ્રાયફ્રૂટ્સ લઈ લેવાના છે. અહીંયા કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે મેં. અહીંયા મેં 7થી 8 કાજુ બદામ લીધેલા છે અને 3થી 4 પિસ્તા લીધા છે, જેને આવી રીતે ઊભી કતરણ કરીને તમારે અહીંયા રેડી પહેલાં કરી દેવાના રહેશે. આવી રીતે તમારી પતલી પતલી કતરણ કરીને તમારે રેડી કરી દેવાના. અને થોડા ડ્રાયફ્રૂટ્સના મેં આ રીતે મિક્સચરમાં ફાઇન પાવડર બનાવીને રેડી કરી લીધેલો છે. અહીંયા તમારે 2થી 3 ચમચી જેટલો જ પાવડર જોઈશે. પછી આપણે એક વાટકી જેવી અહીંયા દળેલી ખાંડ લેવાની છે. અહીંયા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછી વધતી ખાંડને ઉપયોગમાં કરવી પડશે, એટલે મેં એક વાટકી લીધી છે. પછી તમારે અહીંયા 2 ચમચી દૂધ લઈને એમાં કેસર આવી રીતે પલાળીને રાખવાનું રહેશે. પછી તમારે કોઈ બી એક વાસણ લઈ લેવાનું, આ રીતનું પોળું. એની અંદર આપણે ફ્રેશ ક્રીમ એડ કરીશું. અહીંયા તમે કોઈ બી કંપનીની ફ્રેશ ક્રીમ અહીંયા લઈ શકો છો. એક પેકેટ તો બહુ થઈ જાય છે ફ્રેશ ક્રીમ. એમાંથી તમે 5થી 6 વ્યક્તિ જેટલી આઈસ્ક્રીમ બનાવી શકો છો. આવી રીતે ફ્રેશ ક્રીમ લઈ લીધા પછી તમારે આને ફેટવાનું રહેશે. અહીંયા ફ્રેશ ક્રીમ તમારી એકદમ જ ચિલ્ડ હોવી જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું. હવે પછી અહીંયા તમે કોઈ બી સાધનથી તમે આને ફેટી શકો છો. મારી પાસે આવું ઇલેક્ટ્રિક વિસ્કર છે, તમારી પાસે જો ના હોય તો તમે કોઈ બી સાધનથી કરી શકો છો. હવે આપણે આને આવી રીતે વિસ્કરની મદદથી ફેટી લેવાનું રહેશે. અહીંયા એકદમ સ્મૂથ બની જશે અને ક્વોન્ટિટી તમારી એકદમ થોડી વધી જશે, એટલું તમારે અહીંયા આને આવી રીતે ફેટવાનું રહેશે. 5થી 6 મિનિટમાં આ સરસ એવું ફેટીને રેડી થઈ જાય છે. આ રીતે તમે જોઈ શકો છો. ઇલેક્ટ્રિકથી કર્યું છે એટલે 5થી 6 મિનિટમાં થઈ જાય છે. અને તમે જો બીજા કોઈ સાધનથી કરશો તો તમે અહીંયા કેટલી ક્રીમ લો છો એ પ્રમાણે સમય લાગશે. પછી આની અંદર આપણે જે દળેલી ખાંડ લીધી છે એ બધી જ આમાં એડ કરી દઈશું. જે મેં પહેલાં કીધું કે તમારે અહીંયા ટેસ્ટ પ્રમાણે દળેલી ખાંડ તમે એડ કરી શકો છો. મેં એક વાટકી જેવી લીધી છે. એને આવી રીતે ગઠ્ઠા ન રહે ખાંડના એવી રીતે અને અહીંયા સરસ મિક્સ કરી દેવાનું રહેશે અને 3 મિનિટ જેવું આને આવી રીતે એક સરખું તમારે મિક્સ કરવાનું રહેશે. હવે આપણે આની અંદર એડ કરવાનું છે 2થી 3 ચમચી જેટલો અહીંયા આપણે મિલ્ક પાવડર ઉપયોગમાં લેવાનો છે. અહીંયા મિલ્ક પાવડર તમે કોઈ બી કંપનીનો લઈ શકો છો, પણ 2થી 3 ચમચી જેટલો જ એડ કરવાનો. પછી આપણે આમાં કેસર પલાળીને રાખ્યું હતું એ આપણે 2-3 ચમચી જેટલું દૂધ એડ કરી દઈશું. અહીંયા હું કેસર વાળી કુલ્ફી બનાવું છું, એટલા માટે મેં કેસર થોડું વધારે એડ કર્યું છે, પણ તમારે જો કેસર એડ ના કરવું હોય તો સ્કીપ કરી શકો છો. હવે એને એક સરખું 1થી 2 મિનિટ જેવું મિક્સ કરવાનું ને આ રીતે તમારું સ્મૂથ એકદમ જ આઈસ્ક્રીમનું બનાવવા માટે બેટર બનાવી દેવાનું રહેશે. પછી આની અંદર જે આપણે ડ્રાયફ્રૂટ્સને પાવડર બનાવીને રાખ્યો છે એ આપણે 2-3 ચમચી જેવું એડ કરી દઈશું અને થોડાક ડ્રાયફ્રૂટ્સના ટુકડા એડ કરી દઈશું. એને બી આપણે સરખી રીતે અહીંયા મિક્સ કરી લેવાનું રહેશે. તમારે જો અહીંયા એલચીનો ફ્લેવર તમને નાખવો હોય તો તમે પિંચ ઓફ જેટલો એલચીનો પાવડર યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો, આપણો આઈસ્ક્રીમ બનાવવા માટે કલર એકદમ જ અલગ થઈ ગયો છે, કેસર પિસ્તા ટાઈપ. આ રીતે મિક્સ થઈ જાય પછી જેમાં તમારે આઈસ્ક્રીમ બનાવવાની હોય એ તમારે અહીંયા લઈ લેવાનું રહેશે. મારી પાસે આ રીતે માટલા કુલ્ફી કે માટલા આઈસ્ક્રીમ બનાવવા માટે મારી પાસે માટલાના શેપમાં કપ પહેલાંથી જ છે. તમારી પાસે ના હોય તો કોઈ બી આ રીતે કાચનું કન્ટેનર કે પછી એરટાઇટ કન્ટેનર કે પછી આ રીતે સ્ટીલનો ગ્લાસ કે વાટકી, જે બી તમારે અહીંયા લેવો હોય તમે લઈ શકો છો. પણ અહીંયા હું માટલા આઈસ્ક્રીમ કે માટલા કુલ્ફી બનાવવાની છું તો હું માટલાનો ઉપયોગ કરવાની છું. આવી રીતે કપના જે ઇઝીલી ડીમાર્ટમાં મળી જતા હોય છે. હવે જે આપણે આઈસ્ક્રીમ બનાવવાનું જે બેટર રેડી કરેલું છે મિક્સર, એ આપણે બધું આમાં એડ કરી દઈશું. જેટલું આવે એટલું. મારી પાસે બે છે એટલું હું બેમાં એડ કરું છું. બીજું આપણે કાચના કન્ટેનરમાં એડ કરીશું. ઉપરથી થોડા આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું અને થોડા આપણે કેસરના તારથી ગાર્નિશિંગ કરીશું. એવી જ રીતે આપણે કાચના કન્ટેનરમાં બી થોડા ડ્રાયફ્રૂટ્સ અને થોડા કેસરના તાર એડ કરી દઈશું. આવી રીતે થઈ જાય પછી કોઈ બી પ્લાસ્ટિકનું થેલી લઈને તમારે એનું માપથી કાપીને આ રીતે માટલાના વાળા કપ ઉપર તમારે આવી રીતે ઢાંકી દેવાનું રહેશે અને રબડથી આને સીલ કરી દેવાનું છે, જે તે ખુલી ન જાય અને એમાં કોઈ જાતની હવા ન ભરાય. અને જ્યારે ફ્રીઝરમાં તમે ફ્રીઝ કરવા મૂકો તો આઈસ્ક્રીમની ઉપર આઈસ ક્રિસ્ટલ ન જામે, એટલા માટે આ રીતે કરવું ખૂબ જ જરૂરી છે. નહીંતર જો નહીં કરો તો તમારે આઈસ્ક્રીમ જે બનાવશો એના ઉપર તમારું બરફ જામી જશે અને તમને ખાવામાં મજા નહીં આવે. આવી રીતે સીલ કરી દેવાનું. તમારી પાસે જો પ્લાસ્ટિક ના હોય તો કોઈ બી કોટનનું કપડું છે કે પછી સિલ્વર ફોઇલ છે, જેનાથી બી તમને ફાવે તમે એનાથી કરી શકો છો, પણ કરવું ખૂબ જરૂરી છે. એવી રીતે આપણે કાચના કન્ટેનર પર બી પ્લાસ્ટિકના આવી રીતના એડ કરીને એને ઢાંકણું બંધ કરી દેવાનું. હવે આપણે આઈસ્ક્રીમને ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દેવાની છે. તો અહીંયા આપણે બે માટલા આઈસ્ક્રીમ અને જે આપણે કાચના કન્ટેનરમાં આઈસ્ક્રીમને મૂકી હતી, એ ફ્રીઝરમાં મૂકી દેવાની અને 7થી 8 કલાક માટે કે પછી ઓવરનાઇટ માટે આપણે આને સેટ થવા દઈશું. એવી જ રીતે મેં અહીંયા ચીકુની આઈસ્ક્રીમ, વેનીલા આઈસ્ક્રીમ મેં બનાવીને પહેલાંથી સેટ કરીને મૂકી છે. તમને જો એની રેસીપી જોઈતી હશે તો મેં મારી ચેનલ પર પહેલાંથી બતાવેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. હવે અહીંયા આપણી 8 કલાક જેવું થઈ ગયું છે, તો હવે આપણે બધી જ આઈસ્ક્રીમને આપણે બહાર કાઢી દઈશું. જે આપણે માટલા આઈસ્ક્રીમ બનાવી છે કે પછી માટલા કુલ્ફી બનાવી છે એ બંને બહાર કાઢી દઈશું અને જે આપણે કાચના કન્ટેનરમાં બનાવી છે એને બી આપણે બહાર કાઢી દઈશું. તમે જોઈ શકો છો કે આપણી આઈસ્ક્રીમ ઉપર જરા બી આઈસ ક્રિસ્ટલ બન્યા નથી અને એકદમ જ સરસ એવું ફ્રીઝ થઈ ગઈ છે આઈસ્ક્રીમ અને એકદમ જ પરફેક્ટ જામીને રેડી થઈ છે. તમે જોઈ શકો છો, જરા બી આપણા આઈસ્ક્રીમ પર આઈસ ક્રિસ્ટલ નથી. હું તમને કાઢીને બતાવું કેવી બની છે. ઇઝીલી ચમચી નાખવાથી એ નીકળી જાય છે અને એકદમ જ સ્મૂથ આઈસ્ક્રીમ જેવી બનીને રેડી થાય છે, જે રીતે બહાર મળે છે. આ તમે માટલા આઈસ્ક્રીમ કે પછી કુલ્ફી આ રીતે તમે જરૂરથી બનાવજો, એકદમ જ પરફેક્ટ અને એકદમ જ ટેસ્ટી બનીને રેડી થાય છે. કોઈ કહેશે બી નહીં કે તમે આ ઘરે બનાવી છે. એકદમ જ બહાર જેવી, જે લારી પર કે પછી તમે હોટલોમાં, રેસ્ટોરન્ટમાં ખાતા હશો એવી જ આ પરફેક્ટ બનીને રેડી થાય છે. આ રીતે ઘરની આઈસ્ક્રીમ બનાવીને તમે બાળકોને જરૂરથી ખવડાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને ખરેખર બહુ સરસ લાગે છે. જરૂરથી ટ્રાય કરજો.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.